નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના કનોડ પાદેડી પંચાયતથી વાલરા ગામને જોડતા માર્ગ અને નાળું ધોવાયું. રોડ સાથે નાળું પણ ધોવાતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં જીવના જોખમે કોઈ પસાર થાય તો થાય, બાકી વાહન જઈ શકે તેમ નથી. ગ્રામજનો દૂધ ભરવા તેમજ બાળકોને સ્કૂલે જવું હોય કે કોઈ બીમાર હોય તો અવરજવર કરવામાં પડી રહી છે મુશ્કેલી. દર વર્ષે સર્જાય છે આ સમસ્યા. વર્ષમાં ત્રણ વખત આ નાળું ધોવાઈ ચૂક્યું છે, ત્યારે નબળી કામગીરી પર ગ્રામજનોએ ઉઠાવ્યા સવાલ, તો કાયમી નિરાકરણ લાવવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલ પાદેડી કનોડ ગામમાંથી જે નવો રોડ બનાવેલ હતો અને એમાં કોતર પર એક ગરનાળું બનાવવામાં આવેલું, જે ગરનાળું ગઈ સાલ જ નવું બનાવ્યું છે અને ગઈ સાલ બી તૂટી ગયેલું હતું અને આ સાલ બી તૂટી ગયું છે અને વાલરાથી પાદેડીનો સંપર્ક તૂટી ગયેલ છે. વાલરા ફરીમાં જે રસ્તો જાય છે, ખેતરોને પણ મોટા પાયે નુકસાન થયેલ છે અને આ ગરનાળું ગઈ સાલ બી તૂટી ગયેલું, ત્યાર પછી એને રિપેર કરવામાં આવેલું, તો આ સાલ બી તૂટી ગયું છે અને વાલરા ગામ પાદેડી ગામથી સંપર્ક વિહોણું થઈ ગયેલું છે. પાદેડીથી વાલરા જતો મેઇન રસ્તો છે, હાઈ રોડ બનાવેલો છે પાકો, અને આ રોડમાં ગઈ સાલ જ નવો રોડ બનાવેલો હતો, ગઈ સાલ બી તૂટી ગયેલું અને આ સાલ બી આ તૂટી ગયું છે અને તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી હજુ સુધી.